એટલે આપણે પેલા ભાજીયાને ફોન કરવાનો બાકી છે.
કન્યા હતા.
આજે ખબર છે ને પોણી કેનલમાં આવી ગયું છે અને ફોન કરી દઉં એમ, પોણી હઠ હઠ વાળી દે ને.
ઓએ.
હલો, હા રગલા, કેટલા પહોંચ્યા? ઘરે છો? એ હોય એમને તો આપણે પોણી કેનલમાં આવી ગયું છે, હટજો તો. સારું, એ તો હું પાછો ઓટો મારું, તમે પોકો હટો. એ સારું લો. એ હા ભલે હો, હું આવરો અત્યારે બાયકમાં છું. હવે ઘરે જતો તો આ ઘરે જઈને આવું. એ સારું.
એટલે આ પગલા ઢાઢ કેવી પડે છે.
એટલે જબર પડે છે રગલા હો.
શેઠ હવે ઘઉં પાણી વાળવાનું કીધું છે ને, જવું તો પડશે.
જાવું તો પડશે જ ને મારે. અત્યારે ક્યાં પોણીનું આને ઊભું કર્યું.
અને કેનાલમાં પાણી આવ્યું છે,
કેનલમાં જોવો હડો આવ્યું હોય તો
બત્તી ચાલુ કર.
ચાલુ કરીને જોવો હડો તમે.
એટલે તમારે દરેક દિન કેનાલમાં પાણી જોતા હું આપણે સારું મેળ છે પાછો. એટલે આ કેનાલમાં પાણી આવ્યું નહીં હજુ તો,
એટલે હોય
શું કરશે હવે?
કેનાલમાં પોણી આવ્યું નહીં તો ઘડી આપણે આહેર હુઈ જાઓ.
હેડો ખેતરમાં ઓટો જ મારતા હો.
હોય એમ કરે.
હા હેડો ખેતરમાં જાતા હો.
હડો
જોજો ઓટા બોટા ના વાગે પાછા. આ શેઠીઓ કદાચ છે, એટલે તારી પાણી હોતા હશે વળી.
અત્યારે ના જ હોય ને, રાતના હવે ક્યાં વાળે
આજુ વાસી કેવું ગયા ના કોઈ ચોરી જાતા હોય પાછો.
હોય વિસા વગર ના.
વિશ્વાસ વગરનું શેઠિયું છે. એટલે ખેતરમાં તો આવી ગયા, આપડા બમ્પર ખોલવા વાળું પાણી આવે તો આવી જાય ને.
બમ્પર ખોલો હડો.
એટલે બમ્પર ખોલવા વાળું લે.
લે હું બત્તી પાડો ખોલ.
હા મારું બેટું હમણાં ખોલી ને એટલે આવું કાઢું છું
હોવે
પણ હોય ના પાછું.
પોણી તો લગભગ આવ્યું નહીં, આ તો ગપા મારી આપણી જોડે.
એટલે આ શેઠિયો કદાચ છે એટલે એટલે પાણી આવશે તો આવી જશે.
હોવે જો
પાવડો જ છે ને.
પાવડો આવ્યો ને.
હવે તો અંદર ખેતર બાજુ જ આપણે સારું કર્યું દાડા બધું પહોંચીને જતા રહ્યા હમણાં. શું
હોવે દાડે પહોંચી તો સારું કર્યું, નકર તો રાતના હેરાન કરે એવા.
આપણે ખાલી પાણી વાળવાનું છે, ત્યારે ઘઉં પહોંચીને ગયા છે અને ચારા પાળી કરીને ગયા છે, કોઈ ચિંતા નથી હો.
ક્યાં ચિંતા, આપણે દાડે પહોંચી વરો સારું કર્યું.
આપણે બોર્ડર બોર્ડર આવ્યા નહીં ને ઘઉં ખાઈ જવા.
બત્તી પાડું હું.
બત્તી પાડ બત્તી પાડ.
ના ના એમ તો જો ને આ
નહીં આયા, આપણે લાઇટો ચાલુ હતી ને એટલે નહીં આયા.
આ લાઈટ હોતે શેઠિયો ચાલુ કરી ગયો પાછો.
હોવે એવું એમ ને.
આપણે સારું જ છે ને, ઝાટકો મિલી ગયો લાગે.
હોવે
તો આપણે બેસે હવે બેસે, આપણી આ લાઈટ આવે તરવા.
હા બેહા આપણે તો.
શેઠિયો ચાર આવશે શિખર,
હા હતા ઘડે આપણે બેહું જ છે ને.
ચેનલ પોણી આવશે તો આવશે ને રવાના.
હા રવાના.
ખાટલો હોય છે તો નહીં ખુઈ દો આપણે તો.
હોવે ખાટલો તો ક્યાં રાખે જ છે એ ગતે.
એટલે કદાચ છે ખોસા ખોસા સારું બોધી ગયા આપણે પાસે.
હોવે દાડે પહોંચ્યા સારું કર્યું, ન આ તો રાતના હેરાન કરે એવો શેઠિયો.
એટલે આ શેઠિયો કદાચ છે, શું કરવું?
મારા બેટા અરે આ ભાજી આયા કે નહીં? પોણી વાળવાનું હતું ને પોણી તો આવી ગયું એમ કહેતા હતા બધા. આવી ગયો હોય સારી વાત છે, ઓટો મારવા જવા જ પડશે ખેતર.
આ બાઈક તો પડ્યું તારે જોઈને.
હા બાઇક મેલીને જ્યાં હોય અરે આયા જ છે એમ તો. એમ તો મારા બેટા મોને છે પાછા એમ. ઓહો પણ દરવાજો ખોલો મેલીને જ્યાં ગાયું હાયું પછી જાય ખબર ના પડે અહીંયા.
હા હા, ના ના, ભાજીયા બીજા લાગે મને તો.
એટલે પણ અહીંયા તો કશું ધ્યાન નહીં હાલતા, અહીંયા રખાય જ નહીં, સોખી ના પાડવે છે કેમ.
હા હા.
એટલે રગલા, એ રગલા કેટલે છો?
આ બેઠા આવો શેઠ,
એટલે પાણી ચાલુ કર્યું કે નહીં? હા હા બેઠા ને, હા રહ્યા લ્યા રોહિત.
પાણી ક્યાં કેનલમાં આવી છે જોવો ને શેઠ તમે.
એટલે આ પાણી નહીં ચાલુ કર્યું તમે હજુ?
પાણી પણ આયા વગર શું ચાલુ કરો?
તો હા હુકુ ભંટ પડ્યો. હા તો
કેનલમાં આવી છે, જોઈ આવજો તમે.
કેનલમાં નહીં આવ્યું?
તમે જોઈ આવો.
જોયા તો હાથે.
એટલે અમારે તો ફોન આવ્યો તો તેમાં અમે ડાયરેક્ટ અહીંયા આવતા રહ્યા છે શેતર ઘરે જઈ અને શેતર ઓટો મારવા આવ્યા. મેં કીધું ફોન તમને તેમાં કર્યો તો અમે
તમે વધારે કચ કચ ના કરજો પાછા.
કચ કચની વાત નહીં, તમે ત્રણ મહિનાથી અમને હેરાન કરો રાસો.
આ તારી પોણી આવ્યા વગર તમે મને બોલાય ના, ડાયરેક્ટ કચ કચ ના કરો પાછો.
તો પોણી આવતો કેટલી વાર હમણાં કેનલમાં પોણી આવી જશે.
તમે શેઠ તમારા ઘરના, અમારા તો ચાર મહિના પૂરતા જ તો તમે શેઠ.
હા તે બરાબર છે, પણ ત્રણ મહિનાથી અમને અમને હેરાન કરો રાસો.
તું વધારે બોલ બોલ ના કરો
વધારની વાત
એ
શેઠ.
જવા દે,
નહીં બોલો આપણે હવે વધારે,
એટલે આપણે કચ કચ કરેલો છે,
હું શું કઉ છું
આપણે નહીં બોલવું હવે.
તું કચ કચ કરે છો,
વધારની, એટલે હમણાં બાકાઝિકી બોલી જાય કહો તક.
તું કચ કચ ના
બસ બસ
ત્રણ મહિનાથી
કર કહી દીધું છે.
બસ બસ બસ.
તમે બે હેરાન કરો, રગલો ને ભગલો બે, મને ખબર છે તમારી મર્યાદામાં રે.
એટલે આપણા ઉડામ થોડી જ પાવડો હરખે રહ્યા ના.
મારે વળી શું ભાજી રાખવાનો હોય છે એટલે હું મર્યાદામાં રહું છું.
તમે અમારું જે થાય કામ કરો છો
ખરે ખોટો અમારી ઇજ્જત જાય, તમારી ના જાય. તમે તો છોડીને જતા રહો, અમારું શું?
તો કેનાલમાં પોણે આવતો ને કેનાલમાં શું વાળા?
અમે તમને ફોન કર્યો તો ધ્યાન આલવી પડે, ખબર છે.
એટલે આ બોલ બોલ ના કરતું રે, હેરાન કર્યા બોલ બોલ ના કર.
એ બસ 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 નહીં હવે શેઠ ને હવે નહીં વધારે હેરાન.
એટલે આ ભગલા સમજાઈ દે તારી રીતે, ને કે
શું છે? એટલે
હા સમજાવું રહો ને તાર મો સમજાવું રહો ને
હમણાં હોય માર ખાઈને જાશે હમણાં પાછા
આ મગજ ગરમ છે આપણો
સમજાવું રહો ને.
ઘરે જાય એવો નહીં રે પાછા.
પાછો,
બસ બસ હવે
એના કરતા ખબર નહીં હોય યાર તારે.
એમને ખબર હે હું ગરમ ખોપડી નો છું પાછો.
તું ભલે ગમે એવો રહ્યો, ભાજી એમને એમ નહીં રાખતો હોય કઈ તારે.
તો શેઠે તારા ઘરનો નહીં વાળું પોણે જે થાય કરવાનું.
એટલે ના શું વાળે વાળવું પડશે, નક મેલીને જતો રે જા.
એટલે આ બોલ બોલ ના કરે હમણાં ઠેકડો જ બુડામાં પાછો તું એ.
એટલે આ તો હોમ થાય પાછું હજુ ના પાડું તો આ પાવડો એનો સોડીશ પાછો હમણાં.
એટલે જા જા પછી
એ બસ બસ હવે
તારી રીતે સમજાઈ દેવાનું,
સમજાજે ને સમજાવો એટલે કોઈ નહીં જતો ઘરી શેઠ એનો.
શેઠ તમે ધીમે લો.
પણ ખબર ના પડે શેઠ આમાં હોમું બોલેરો છે. હમણાં તો લઈ જો પચીસ હજાર મારે કે દવાખાનું આવ્યો એનો આમ પૈસા વાપરી નાખ્યા ખોટા.
હવે નહીં મફત લઈ જાય, માથા તાર લઈ ગયા હતા.
ઉપાડ કર કર કરે છે.
બોલ બોલ કરે તો ચારનો મથા એના લઈ જશે.
એ તો મથ્યા હશે એટલું લઈ ગયા હશે ને તો શું.
શેના બોલ બોલ કરે તું?
એટલે આ ખાતરનું પાણીનું બધું એને કે દવાખાનું આવ્યું ને એમ કરીને પચીસ હજાર હમણાં લઈ ગયો, ત્રણ હજાર હમણાં બસમાં બે દાડા પહેલા લઈ ગયો.
તો શેઠ છે તાળવા જ પડે ને, ખાતર નહીં ના તું ટાઈમે કોઈ હાજર કરે?
એમ એમને મફતનો ઉપાડ ના કરાય.
તું ટાઈમે હાજર કરે બધી? બોલ બોલ ના કરે તો લપા કર્યા વગર પણ.
એટલે આ મર્યાદામાં રે કહું.
એટલે તું સો નો મોનો રે ના ગમે.
એટલે અરે હે, આ જો ભાજી વાળી હશે ને અહીંયા આવી રીતે જ કામ કર્યું હશે, તેમ જ અહીં કને ટકાવ નહીં થતો.
એ બસ બસ બસ
તું તું બાન મેલ જા, બાન મેલે તારી તું લપા કર્યા વગર.
બા ના આવે અહીં, બા બા આવશે જ નહીં, બા ઘરે છે.
બાન મેલે તારી તું લપા.
આવી ઢાઢના ના આવે.
હું બાની શરમી રહ્યો તને જાતો કરું ને તને ફોડું ફોડી નાખું એમ ખબર નહીં તને.
ઘણો ઘણી હોશિયારી ના કર ને કે ક્ષેત્રમાં કોઈ દાડો પગ નહીં મેલવા દો પાછા.
શેઠ તમે એકદમ જોતા આવજો કેનાલમાં પાણી આવ્યું છે કે નહીં?
તું જોતો જા, ફોન જો ફોન આવી નહીં જોતા લપા કર્યા વગર.
હા એ તો અમે વાળા હું સમજાવું તો
એટલે આ ફોન કર્યો તો કેવું ના પડે કે ભાઈ શેઠ પોણી નહીં આવ્યું, અમને ખબર હોય.
એ તો હું સમજાવું. હવે તમે ધીમા રહો, તમે એકદમ કેનાલમાં પાણી આવે.
અમે બારોબાર થરાથી આવતા હતા, અમને ખબર હોય કે પોણી આવી ગયું કે નહીં. અમારે ફોન આવ્યો તો અમે ડાયરેક્ટ અહીં આવ્યા.
તું માથા જોડ્યા વગર ફોન આવી નહીં જોતા જા ને લપા કર્યા વગર પડી જશે પાછી લમણાની.
તમારે છે ને જો મર્યાદામાં રહેવું, ઘણું હમ ના બોલવું, તમને શોખી ના પાડું. રહેવું હોય તો નકર તાર હાલ નીકળી જાઓ તમારો ઉછાળો ફરીને.
શની મર્યાદા? મર્યાદાની શું વાત કરો છું? અલ્યા મેલ ના મને મેલ ના હમણાં પાછું.
એ બસ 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 બસ
બધી હમણે બધી સોડું કાં તો કોને
એટલે સમજાય જજુ તો
તને હજુ ખબર નહીં હોય અમારે.
ના નથી વાળવાનું પોણી જે થાય કરવું જા.
ના વાળે નીકળી જાય બહાર નીકળ.
ખોટા ઢાઢના હેરાન કરે છે.
એ શું લપા કરતા? એ તો હું વાળ લઉં, હું વાળ.
ના તમે નીકળી જ જાઓ બે હડો, અમારા ખેતરમાં નહીં હડો.
લપા કર્યા કરતા તો નથી પાછો તું.
અહીંયાથી જાજે તું. એ ભગલા હાસો તું રગલાને સમજાઈ દેજો, હોમું ના બોલે.
એ તો મારી રીતે હું સમજાઈ લાખીશ. અને શેઠ તમે કેનાલમાં આંટો મારી આવો.
હા હું તરત જ કેનાલે ઓટો મારવા જાઉં, પણ અહીં નહીં રહેજો. જો હોશિયારી ના કરે એને કહી દેજે પાછા.
હા ને
એટલે કેના બાજુ ડૂબી જા, મારે શું જોવાનું?
હું તરત જ ઓટો મારીને આવરો. હમણાં ખબર પાણી આવ્યું કે નહીં, તમારે જોર જબર આવે છે, મને ખબર છે તમારે.
જા ડૂબી સમજાઈ દેલા જોઈએ ને તું.
એ તો એટલે લફા કરે શેઠ આવા હોય જ.
એ ડોહો હારો છે, એ કચેલું છે હારી.
ડોહો તો રેડી છે.
હા કચેલું છે, એનું છોકરો છે.
હોવે.
મેં રોજ અહીંયા ચારે કીધું કે પોણી વાળો પોણી વાળો, મારા બેટા મારું માનતા નહીં. કેનાલે જોઈને પાણી આવ્યું હોય ને તો જોઈ એની દશા લાવ.
શેઠિયા બીજા બદલાવાના થાય હવે. આ શેઠ કે એકતા
એ શેઠિયાને ભાજીયા બદલાવાના છે, સમજ્યા? એ હે કેનાલમાં પાણી નહીં આવ્યું, હું ખોટું બોલી ગયો હો.
મન ફૂલ નહીં આવ્યું લે. હા,
જોકન મારે બેટો અફસોસ થાય એવી વાત કરી મેં તો.
ઉલાન તે નહોતું બોલ્યું ઉલા.
હાવ નહોતું હોય જ નહીં, ના બોલાય આટલું બધું ભાજી એમ તો. બાપડા મહેનત કરે છે એને આટલું ના બોલાય હો. સારું અડો આપણે કહેતા જબર બોલ્યો હું તો, હાવ નહોતું બોલ્યો. જોયા વગર તો કોઈ દાડો ના બોલાય આવું. પેલા કેનાલે આપણે ઓટો માર્યો હોત ને તો સારું હતું.
મેં તમને તો કીધું મારે કેનાલ ઓટો મારી હતા.
કીધું તું પણ હવે આ વળી ઓટો ના માર્યો, મેં વળી બીજાના વિશ્વાસ ને ફોનમાં થાય એટલે ફોન આયા કરતા હતા. મેં કીધું પોણી આવી ગયો છે, આપણને શું ખબર.
ઓહ,
ખાલી એ ખોટો આપણે મન દુખ તો થાય, પણ હવે આપણને કશું કહેશે ને એ તો હું સમજાઈ નાખીશ. ફોન લાવવાના છે હવે એમ જબર બોલાઈ ગયો.
આ બોલે બોલા.
કજિયો આવે છે, કજિયો આવે.
એટલે રગલા પગલા
બોલો બોલો શેઠ.
બેઠા છો?
હોવે.
હારું હારું લો, હું નહોતો બોલ્યો, મને અફસોસ થાય રહ્યો.
નહીં આવ્યું ને
હવે બેહવું પડશે મારું બેટું. આ ચમ મેળીને બેઠા છે?
મયડીને જ દેહે ને તમે એવું બોલ્યા છો ને.
હે રગલા રગલા
બોલો.
એમ ફરીને ના બેહાય, ફરીને ના બેહાય, એમ મોઢા ના મેળશો.
તમે કચ કચ કરો શું યાર તારણ?
એટલે આ ભૂલ થઈ ગઈ બાપુ, અમે પાણી જોવા નતા રહ્યા, તમને આવીને અમે વળી બોલવા માંડ્યા, અમને ખબર નહીં કે અમે પાણી આવી ગયું હશે.
તમે તો શેઠ ઉપર સુધી પહોંચી ગયા, શું અમારે હવે આબરૂ કઢાઈ?
પણ આલ્યું એ તો કેવું પડે ને કે તમે ભૂલી જાઓ તો અમારે તો પૈસા પાણી જે એમ માનો તારે.
ના ના, એમ શું થોડા ભૂલા મહેનત કરવાની છે અમારે તો વરા.
એટલે અમને ખબર છે, એટલે ચેટલા ભાજી અમારો આવું કરી નાખ્યું છે, ખબર છે?
એમાં ને અમારામાં ફેર હોય, તમે બહાર વાત હોય અમારી તો ખબર નહીં હોય તમને.
તારે એ અમારે ગણતરી ચમ કરાવવી પડે ખબર છે? પૈસા આલેલા રહ્યા ને એ વયા ના જાય.
વયા ના થાય પણ શેઠ તમારે લખાલો એમ કે થોડુંક તો તમે મન ફાવે બોલ બોલ કરો, અમે કઈ લોટાના સણા નહીં કઈ.
મન ફાવે એમ નહીં બોલ્યા, બોલ્યા છે હાસું, પણ પાણી નહીં આવ્યું એટલે અમારી ભૂલ છે, બાકી અમે હાસું બોલ્યા છે.
હા
શું કેવું ભગલા?
તમે પણ શેઠ બીજાની વાદે તમે જોઈને ને કેનાલમાં ને તમે બીજાની વાદે બોલવા માંડ્યા
એટલે આ હું થરાથી આવતો તો ફોન આવ્યો અને ઘરે બાયક મેલીને તરત આવતો રહ્યો. અહીં કે ના પૂછો આ રોહિતને તારે
એવું હતું એમ ને?
તો પણ તમારે તો વિચારીને બોલવું પડે યાર. અમારી હવે
એમ એટલે તમને અફસોસ ના થાય એટલો મને થયો હશે. શું વાત કરો?
તમારે વર્ષે વર્ષ ભાગ્ય લાવવાના, અમારે ભાગ પહોંચતો, અમારે તો એક વર્ષ નહીં અંબારણી, આખી જિંદગીની અંબારણી. તમે આ શું બગાડીને મેલ્યું છો તમે?
ના ના કશું બગાડ્યું નહીં આપણે. હા કામ કરો ધમ ધોકાર, તમ તારે પૈસા જાર જોવે ને તાર લઈ જાજો.
ના ના, એ તો પૈસા તો તમે શેઠ છો તો ટેક તો કરવો પડે.
રેડી ને?
અમારે મજૂરી કરીને લેવા છે, એમ એમ નહીં કઈ લેવા બાપ, બીજું શું?
ના ના મજૂરી નહીં, પણ જાર જરૂર પડે ને તાર લઈ જાજો.
હમ
શું કેવું પગલા?
સાચી વાત.
હે
હવે શેઠનું મૌન રાખો.
તારે
તમે પોણે આવશે તાર વાળ છે, તમે ચેક તો કર્યું ને, જૂઠા તો નહીં ને અમે તો બસ એમ હવે કુદાડો.
ચેક કરીને આયા હો પણ ના હાસા હાસા. એ તો મને ઘણો અફસોસ થયો, મારું બેટું પાણી આવ્યું નહીં, હું ઘણું ખોટું બોલી ગયો ને આવું ના બોલાય. મને ચિંતા તો થઈ છે, પણ કને કહું, આ ભાઈ હંગા થતો રોહિત ભાઈને જણાવ્યું મેં કે મારું બેટું ખોટું બોલ્યા.
આ તમારી નજર અમે દાડે તમે કીધું પોણે આવવાનું તો પહોંચી ના લાગ્યો, પહોંચી ના લાગ્યો.
ના એ વગર કીધે વગર કીધે હો. હા એ તો હા છે,
હવે મને ખબર જ કે અમારા માથે માથે મટવાનું ખરું.
ના ના એ તો છે. અને તમે રાત દાડો બેઠો એ તો અમે શેઠિયા અમને ના ખબર હોય, અમારે તો શું ઓટો મારીને જતું રહેવું છે.
આવી જાય તમે આ પોટીના અમારે તો આખી રાત ઝાંખવાની છે સાહેબ.
ના ના ખરી વાત, એ તો સમજી ગયો હું આખું કે ખેતીમાં કેવું કામ હોય.
લાવો આમ કઈ પડી બડી લાયા છો, આમ પોણી સાહેબ રાતે કઈ લાયા છો
ના કશું નહીં, હું ખાતોય નહીં કે દુકાન અવતાર બંધ હતી.
તો તો દૂધ પકડ દો સાહેબ, બાપ મોડો મિલો પડી બડી માં.
એ એ એ તો પડ્યું જો પડે કાં આવશે, વિમલ સિલ્વર આવી જાય.
હા
તમે શું કહો રગા ભાઈ? ભગા
અમે પડીકા લાવજો, બીજું કઈ ખાતા નહીં.
અને રગલા તારે
બીડી લાવજો ને પછી આપણે દુકાનેથી આ રાત વળી રાત કાઢવી પડશે ને, અને દૂધ દૂધ લાવજો ને સાફ પીશે ને વળી કોઈ રાત કરી તમે પાઈ લાગશે.
એ પાછી બીડીયો એમને. ના ના વાંધો નહીં, દૂધ આવી જાય લીટર, એની ચિંતા ના કરશો તમે.
ના ના લીટર નહીં, ખાલી બે બે રકે બી મારે ને મારા ભાઈ સાથ થાય એટલું જ.
હે એટલે આ ચા એ મેલજો પીવાનું, તમ તારે એની ચિંતા ના કરશો બસ
ના ના, પોણે આવશે એટલે વાળ છે, તમે જો તમે હેરાન ના થો, બહાર કોઈ કહેતા નહીં હોય, બહાર કદાચ ડુસકો આવશે.
હો ને. ના ના બાર ના કર, ના એને તો કઈ ખબર નહીં હો.
હા મમ્મી એની વાત કરાવશે. આપણે આપણે ભયા કરી નાખ્યા, બીજું છે આ તો ભૂલ સાલ થઈ જાય તો છે, જીભ છે વળી જાય.
બસ બસ એટલે આ અમે વળી ઉતવાળ કરી નાખી બોલવાની.
હા હા સારું, તમે જાળે ને જાળે ને જાળે
હારું લો ભયા હો, એ શાંતિ રાખજો અને શાંતિથી વાળજો હો પોણી.
આ કલાક કિલો ઓટો મારો, કેનાલમાં આવે એટલે ફોન કરો તમને.
મને ઘણો દુઃખ થાય પણ શું કરું કહો હો.
ના ના કશું વાંધો નહીં, કશું ફોન કરે એટલે દૂધને પડીકા લઈને આવજો, બીડીયું લેતા
કશું
એ સહન શક્તિ રાખજો, એ તો બધું મંગાવેલું તમ તાર.
આવજો પછી. હા પછી પછી બીડીયું
પછી બીડીઓ ને પડેકા અને વિમલ સિલ્વર બધું આવી જાય.
ના આ બધું લેતા આવજો.
સો બહે રૂપિયાનો ખર્ચો કરી નાખું તમ તાર, ચિંતા ના કરશો તારે હો.
ખર્ચામાં તો તમે ક્યાં પાછા પડો કોઈ દાડો. એ હા
તમારે ના બોધ બાન મેલજો.
ના ના બાને હેરાન ના કરતા તો ના.
એ તો હું મોડા ઓટો મારું બે અઢી વાગે રેડી ને, અને બધું લેતા આવું.
સારું સારું. એ હા એ હા વાંધો નહીં.
હાલ ને તો ભાઈ હેડીને નહીં આવું, બાઇક લઈને આવીશ હો.
એ સારું વાંધો નહીં.
હા
એ હારું લો બેહો, પાણી વાળજો હો, આવે આવે તો.
એટલે આમ તો શીટ એ હા આમ તો શીટ ઘણો સારો છે, પણ અમુક ટાઈમે કચ કરી
એ હા.
આમ ઘણો સારો હોય.
નાખે છે.
એ તો થોડા ઘણા છોકરા એ ડોહાબાના એવા હોય ને એ એવા જ હોય શેઠિયા બધા.
હમ આ તો હવે રહેવાનું નાની શેરની સોરી શું કરે, છોકરા શું કરવાનું કે
હોય
આ છોકર વીડ કહેવાય ગમે એમ તો. અને આપણે તો ખોટા હતા, આપણે ત્યાં એક ફોન ના હતા રે પોણી વાળો, બસ પોણી આવે તો વાળશે ને જય સીતારામ.
આપણે હાસા હતા, આવતા રહ્યા ને.
સારું તારે હવે આપણે ઘડીક બે પોણી આવશે તારે વાળશે. હડો શેઠ તો કલાક થઈ ગયો, ફોન આવ્યો લાગ્યો ભાઈ.
શેઠનો હશે
શેઠ નો હશે શું કહે છે?
જી, વાત કરો જી.
હા શેઠ બોલો. ના ના કેનાલ તૂટી ગઈ, પાણી નહીં આવ્યા તારી.
તો સારું કર્યું.
શું કરો કહો અમે આ તારા ઘરે હારડો તો કાલ વાળે છે. એ હારડો અમારા એ હા
કેનાલ તૂટી ગઈ ને જબર મેળ આવ્યો.
કેનાલ તૂટી ગઈ મેળાયો હેડો કાલ વધારે ધજાય ને આપણે વાળે છે. હેડો હારડો આપણે નેકળા આવે તાર.
ને હાલો.
એ હારડો.